પોરબંદરની પોરબંદરના ભાજપના રમેશ ધડુકના સમર્થનમાં રાજ્ય સરકારના મંત્રી જયેશ રાદડિયા અને રમેશ ધડુકના સમર્થકો ગોંડલથી ખોડલધામ સુધીની રેલી કાઢી. રેલીમાં ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા જોડાયા. પ્રચારના શ્રી ગણેશ તેઓ કરશે. ભાજપના બંને નેતાઓ શક્તિ પ્રદર્શન કરશે. પોરબંદરની બેઠક પર ભાજપના રમેશ ધડૂક સામે કોંગ્રેસના લલિત વસોયાનો જંગ છે. તમારી સાથે અમારા સંવાદદાતા સત્યમ હંસોરા જોડાશે. સત્યમ, જ્યાં સુધી વાત છે પોરબંદર બેઠકની, આપની સાથે વાત કરીશું. રમેશ ધડૂક આજે રેલી યોજી રહ્યા છે, શક્તિ પ્રદર્શન પણ કહી શકાય, કારણ કે તેમની સાથે જયેશ રાદડિયા પણ છે. શું માહોલ અને પ્રચારના જેઓ શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે, શું કહી રહ્યા છે રમેશ ધડૂક?
ચોક્કસથી ઉમેદવારોનો નામની જાહેરાત થતાં જ હવે ચૂંટણીનો માહોલ છે તે અત્યારે જામી રહ્યો છે. દરેક ઉમેદવાર છે કે તે અત્યારે પ્રચાર અર્થે જોડાઈ રહ્યા છે. લોકસભા બેઠક BJP ના જે ઉમેદવાર છે રમેશ ધડૂક તે પણ અત્યારે વિધિવત રીતે પોતાના પ્રચાર છે કે તેના શ્રી ગણેશ કરી રહ્યા છે. ગોંડલથી જે ખોડલધામ કાગવડ જે મંદિર છે કે ત્યાં દર્શન કરીને આજે પ્રચારના શ્રી ગણેશ કરશે. આપણી સાથે રમેશભાઈ જોડાયા છે. રમેશભાઈ, આજથી પેલો બોલ ફેંકવા જઈ રહ્યા છો મેચમાં, શું કહેશો?
આજે અમે ખોડલધામ જઈ રહ્યા છીએ અને માતાજીના આશીર્વાદ લેવા જઈ રહ્યા છીએ. અમારી સાથે આપણા કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયા અને અન્ય સમાજના બધા આગેવાનો, પાર્ટીના બધા આગેવાનો, બધા અમે સાથે જઈ અને ખોડલધામ માતાજીના આશીર્વાદ લઈ અને ચૂંટણીના શ્રી ગણેશ કરવાના છે.
રમેશભાઈ, આઈપીએલનો જંગ પણ ચાલે છે અને લોકસભાની બેઠક, લોકસભાની ચૂંટણી એ પણ એક આઈપીએલ જેવી જ છે. કેટલા રન મારશો આપ અને કેટલા રનથી હરાવશો લલિત વસોયાને? શું
એ તો હવે ટાણે ખબર પડે ને યાર. જો પબ્લિકના હાથમાં છે, પણ એને ત્યારે ખબર પડશે, રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે કે ભાઈ કેટલા મતે જીતા. હમ.
આપણી સાથે ગોંડલના જે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા પણ છે. જયરાજભાઈ, કયા કયા મુદ્દાઓને લઈને લોકો વચ્ચે જવામાં આવશે?
લોકો માટે જે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કાર્યો કર્યા છે, આ દરેક કાર્યો મને લાગે છે કે એમાં ખાસ કરીને સૌની યોજના, આવા આવા અનેક કાર્યો જે કરેલા છે એ બધા કાર્યો અમે લોકોની વચ્ચે લઈને અને મત માગવાના છીએ.
લલિત વસોયા સામે સીધી જંગ છે, શું કહેશો?
લલિત વસોયા જે રીતે વાત કરે છે એ રીતે મને લાગે છે કોંગ્રેસ પાસે લોકોને ગુમરાહ કરવા સિવાયનો કોઈ મુદ્દો આજની તારીખે કોઈ ઠોસ મુદ્દો મને જણાતો નથી.
પોરબંદર બેઠકનું આ સૌથી મોટું શક્તિ પ્રદર્શન આજે કહી શકાય?
જી, આજે અને ફોર્મ ભરવાની અંદર બે માં એ રીતે અમારો માહોલ હશે.
કંઈક એવું પણ હતું કે જયેશભાઈ રાદડિયાના પરિવાર દ્વારા પણ ટિકિટ માંગવામાં આવી હતી, પણ ક્યાંક નારાજગી, હવે તે નારાજગી ઘીના ઠામમાં ક્યાંક ઘી પડી ગયું હોય તેવું પણ લાગી રહ્યું છે, શું કહેશો?
બિલકુલ ખોટી વાત છે. ભાઈ શ્રી જયેશભાઈ જ રમેશભાઈના નામનું સૂચન કરેલું છે. રમેશભાઈ આજે પ્રચારના શ્રી ગણેશથી અમારી સાથે જ છે.
તો આ હતા રમેશ ધડૂક અને જયરાજસિંહ જાડેજા કે તેઓ કહી રહ્યા છે કે આજથી જે પ્રચારનું શ્રી ગણેશ કરી રહ્યા છે અને જેના ભાગરૂપે અત્યારે ગોંડલથી જે ખોડલધામ જે કાગવડ ખાતે મંદિર આવેલું છે કે ત્યાં વિશાળ રેલી કાઢવામાં આવી રહી છે અને આ રેલીમાં મોટી સંખ્યામાં જે ગાડીઓનો કાફલો પણ જોડાવાનો છે. સાથોસાથ મંત્રી છે કે જયેશ રાદડિયા તેઓ પણ ખોડલધામ કાગવડ ખાતે જોડાશે. જી.
બિલકુલ સત્યમ, આભાર વાતચીત કરવા બદલ. તો રમેશ ધડૂક કે જેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો જીતનો, સાથે શક્તિપ્રદર્શન તેઓ કરવા જઈ રહ્યા છે અને વિધિવત રીતે ચૂંટણી પ્રચારનો આજે પ્રારંભ કરી રહ્યા છે.